પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પોક્સોના ગુના ઝડપી પાડતી ઉત્તરાયણ પોલીસ સુરત શહેરમાં બનતા તથા સંયુક્ત પોલીસ કમિશ્નર સાહેબશ્રી સેક્ટર બે સુરત શહેર તથા નાયબ પોલીસ કમિશનર સાહેબશ્રી જોન પાંચ સુરત શહેર તથા મધ્યેશ પોલીસ કમિશ્નર સાહેબશ્રી એલ ડિવિઝન સુરત શહેરના હોય કાઢવા ઉત્તરાયણ પોલીસ સ્ટેશન સ્ટેશનનાઓને સૂચનાઓ આપી જન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ જેડ પટેલ ઉત્તરાયણ પોલીસ સ્ટેશન સ્ટેશનનાઓ સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી એ આર પાટીલ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલ ગુનાના આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ મુકેશભાઈ રતિલાલ તથા હેડ કોન્સ્ટેબલ હર્ષદભાઈ ગણપતભાઈ તથા લોક રક્ષક લોકરક્ષક ધર્મેન્દ્રગીરી ચિમનગીરી નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતની હકીકત મળેલ તે આધારે ટેકનિકલ સોર્સથી આરોપી નામે અરુણ ઉર્ફે ગુડ્ડુ ત્રિવેણીદાસ જાટવ ઉમર વર્ષ એકવીસ ધંધો મજૂરી કામ રહે બરમસીયા પોસ્ટ કામદેવ તાલુકો કટોરિયા જિલ્લો બાંકા બિહાર તેને પકડી પાડી તેની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરેલ છે